કોઈને દૂર કરીને શાંતિ તો મળી જાય છે, પણ દિલનો ખાલીપો ક્યારે નહીં ભરાય. સંબંધ તૂટવા માટે ગુસ્સો પૂરતો છે, પણ તેને સાચવવા માટે એક માફ શબ્દ જ પૂરતો છે. કોઈની ભૂલ માફ કરી દેવી એ કમજોરી નથી, એ તો સંબંધ બચાવવાની શક્તિ છે. દરવાજો બંધ કરતા પહેલા એક વાર વિચારજો, બહાર જે છે એ કાલે કદાચ ન હોય. રિસાઈ જાવ તો પણ દિલમાં જગ્યા રાખજો, કારણ કે જે સાચા હોય એ પાછા જરૂર આવે છે. સંબંધો શબ્દોથી નહીં, હૃદયથી બને છે. અને હૃદય તૂટે ત્યારે અવાજ નથી થતો. ક્યારેક ચૂપ રહી જવું એ પણ પ્રેમની સૌથી મોટી ભાષા હોય છે. સમયને ક્યારે ઓછું ન આંકો સાહેબ. એક ક્ષણમાં હારને જીત અને જીતને હાર બનાવી દે છે. જગતમાં કોઈનું સમય એકસરખું નથી રહેતું. જે આજે તૂટ્યો છે એ કાલે ચમકી પણ શકે છે. સમય સારું હોય ત્યારે ગર્વ ન કરવો અને ખરાબ હોય ત્યારે હિંમત ન હારવી. બંને કાળ જ પસાર થઈ જાય છે. સમયથી મોટું શિક્ષક બીજું કોઈ નથી. તે નિઃશબ્દ રહીને પણ જીવનનો મોટો પાઠ શીખવી જાય છે. સાહેબ, સમય બદલાય એટલે નસીબ પણ બદલાય. ફક્ત રાહ જોવાની અને વિશ્વાસ રાખવાની હિંમત હોવી જોઈએ.